Banaskantha ના ભાભર વાવ રોડ પર આવેલા માધવ સિટી ખાતે મોડી રાત્રે તસ્કરો ત્રાટક્યા હતા. માધવ સિટીમાં આવેલા મકાનમાં શનિવાર રવિવારની રજા હોવાથી મકાન માલિક બહાર જતા ચોરીની ઘટના બની હતી. મકાનમાં તાળું તોડીને તસ્કરોએ ચાંદીની વસ્તુઓની ચોરી કરી હતી. મકાન માલિકે ભાભર પોલીસ સ્ટેશન ખાતે અરજી કરી હતી. થોડાક સમય થયેલા આ પ્રકારે પહેલા થયેલ ચોરીનો પણ ભેદ ઉકેલાયો નથી.
મારું નામ આસલ અશોકભાઈ ખેમાભાઈ, માધવ સિટીની અંદર છેલ્લી લાઈનમાં રહું છું. આજે રાત્રે ત્રણ ત્રણેક વાગે મારા ઘરે તસ્કરો ત્રાટક્યા હતા અને ચોરી કરીને ગયા છે. એની અંદર દસ હજાર જેવા કેસ હતા અને થોડી ઘણી પેલું ચાંદીની પાયલ ને એવું બધું હતું, એ લઈને નાસી ગયા છે. પોલીસ સ્ટેશનની અંદર જાણવા ફરિયાદ કે અરજી પણ આપેલ છે અને એ અરજી અંતર્ગત એમણે તપાસ પણ કરેલ છે, પણ તેમ છતાં એ આરોપી જલ્દી પકડાઈ જાય અને મારી એફઆઈઆર ઓનલાઈન થાય એવી વિનંતી.
બરાબર. રાત તમે ક્યાં ગયા હતા?
હું શનિવારના દિવસે રજા હતી એટલે સાંજના ટાઈમે ઘરે ગયો હતો અને બીજે દિવસે આવવાનું હતું, પણ થોડુંક મોડું થઈ ગયું એટલે એક રાત ત્યાં રોકાઈ ગયા. પણ રાતે તાત્કાલિક ઘરે કોઈ ન હોવાના કારણે બંધ દરવાજો જોઈ અને એમણે તોડી નાખ્યું તાળું અને ઘરથી જે થોડુંક મુદ્દામાલ હતી એ લઈને જતા.
આશરે કેટલાની મુદ્દા માલ હશે?
દસ હજાર કેસ હતા કે જે અંદર પડ્યા હતા અને થોડીક નાના બાળકને ઓલી તોડી અને એવું આવે એ થોડુંક પડેલું હતું એ લઈને જતા રહ્યા. પણ બાજુમાં પછી સાહેબ તાત્કાલિક જાગ્યા પેલો અવાજ આવવાના કારણે, એટલે એ લોકો ભાગી ગયા.